નમસ્તે બહેનો, તમારા માટે લઈને આવી ગઈ છે નવી ડિઝાઇનની સાડીઓ. જોઈ લો, બધી સરસ મજાની ડિઝાઇન છે અને આ વખતે ત્રણ ત્રણ ડિઝાઇન એક સાથે બતાવું છું, કારણ કે ઘણા બધા એમ કહે છે કે તમે એક સેટ લઈને આવો છો તો કાંઈ ટપ્પો નથી પડતો હોય, એક સેટમાં હું જોઉં તો આ તો આ વખતે ત્રણ ત્રણ સેટ તમને એકારે બતાવી દઉં. તેમ છતાં જો ન ખબર પડે તો બીજા કલર તમને બતાવી, બરોબર? આ ડિઝાઇન જોઈ લો, બ્લાઉઝ પણ સરસ મજાનું છે. બાકી એના કલર તમને બતાવું છું, ઘડીક રાહ જુઓ એટલે તમને બધા કલર બતાવી દઉં. પહેલા એનું બ્લાઉઝ જોઈ લો, આ ડિઝાઇનનું આ ટાઈપનું સરસ મજાનું બ્લાઉઝ આવશે. ત્યાર પછી આ જુઓ, આ ડિઝાઇન જુઓ, આ બધા એના કલર છે બેનો, જોઈ લો. પછી એક આ નવી ડિઝાઇન છે, આ એનો જ કલર છે, આ બધા એના કલર છે, જોઈ લેજો. આ ડિઝાઇનના સરસ મજાની ડિઝાઇન છે. એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો, જેથી કરીને તમારે સારું રહે અને અમારે પણ સારું રહે, કારણ કે તમે સ્ક્રીનશોટ મોકલશો તો અમારે સારું રહેશે. તમે એમના ભાવ પૂછશો તો નહીં ખબર પડે. અને ભાવ છે ત્રણસો ની એક, પાંચસો ની બે. તાત્કાલિક ઓફરનો લાભ લો અને ઓર્ડર કરવા માટે વોટ્સઅપ નંબર તમને બતાવી છે, એમાં કોન્ટેક્ટ કરો. બાકી આ બીજી એક ડિઝાઇન છે, પાંદડીવાળી ડિઝાઇન. આ લગભગ આપણે પહેલા બતાવી હતી, પણ આ પાછી આવી છે અને સરસ મજાની ડિઝાઇન છે, એટલા માટે બીજો સેટ આવ્યો છે તો તમને બતાવી દઉં છું. જોઈ લો, સરસ મજાની ડિઝાઇન છે, દરબારી કાપડ ટાઈપ આની ડિઝાઇન છે. બાકી છે બીજું લૂઝ કાપડ, બરોબર? જોઈ લેજો, ડિઝાઇન સરસ મજાની છે. એમાં એક લીલો કલર છે, ગુલાબી અને લાલ, આ ત્રણ કલર એના બીજા છે. જોઈ લો, આ ત્રણ કલર એના છે, જોતા જાજો, સરસ મજાની સાડીઓ છે. અને એક હજે પણ ડિઝાઇન છે બીજી બતાવી દઉં. આ વખતે જો લૂઝ કાપડમાં બીજી ડિઝાઇન સરસ મજાની છે આવડિયા. આ જે ઝીણી ડિઝાઇન પહેરવાના શોખીન હોય એ જોઈ લો, આ ઝીણી ડિઝાઇન સરસ મજાની ડિઝાઇન આવશે, જોઈ લો, મસ્ત ડિઝાઇન છે આખી. અને એનું બ્લાઉઝ પણ મસ્ત ઝીણી ડિઝાઇનમાં જ છે, જોઈ લો. આ એનું બ્લાઉઝ છે જો, અને આ પાલવ આવશે, જોઈ લો, આમાં પાલવ પણ છે. મસ્તની સાડી છે, કોન્ટેક્ટ કરજો ખરીદવી હોય તો. બાકી જો આ એના કલર છે, ગાજરી છે, ત્યાર પછી પિસ્તા ઘાટો, એક ગાજરી ઉપર બીજો બીટ ઉપર છે, પછી આ મહેંદી કલર, આટલા કલર છે. બેનો જે પણ ગમતી હોય એનો કોન્ટેક્ટ કરો. અને આ બધી સાડીનો કોઈ પણ સાડી ગમે તો સ્ક્રીનશોટ પાડી મોકલજો. જે ડિઝાઇન ગમે એના કલર જોવો હોય તો પણ સ્ક્રીનશોટ પાડી મોકલજો. વોટ્સએપ નંબર તમને બતાવી છે. અહીં આવીને ખરીદવા માંગો છો તો ગઢડા સ્વામીના જે છે આપણું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, એની મેન બજારમાં આપણી દુકાન આવેલી છે શ્રી શક્તિ સાડી, એમાં આવીને પણ ખરીદી કરી શકો છો. ઓનલાઈન ખરીદી કરવી હોય તો આમાં કોઈ પણ સ્ક્રીનશોટ પાડીને મોકલો, કુરિયર ચાર્જ તમારી ઉપર રહેશે. બાકી સાડીનો ભાવ છે ત્રણસોની એક, પાંચસોની બે. તો ઓફરનો લાભ લો અને બે સાડીઓ મંગાવો, જેથી કરીને કુરિયર ચાર્જ પણ તમને માથે ન પડે, કારણ કે બે સાડીઓનું પચાસથી સાઠ રૂપિયા ચાર્જ થતો હોય છે, તો તમને માથે પણ નહીં પડે. તો જલ્દી કોન્ટેક્ટ.